આપણે ગબ્બરભાઈની આવી ગયા. આ બેઠા અમારા સુરેશભાઈ, આ બેઠા અમારા એસપી ગબ્બર ને આ અમારા લાલસી. જોઈ તો ઉતરી ગયા ને આ અમી. બરાબર. હવે એમના ઘરે અંદર ઘરે જવાનું ગબ્બરભાઈને, એટલે ઘરે છે કે ઘરે જ છે ને? હે, તો આ ફાઇનલી એમના ઘરે આપણે આવી ગયા. તમે જુઓ છો, અત્યારે ચાબડિયા આપણે પહોંચી ગયા. હા, અને લાઈવ તમને વિડીયો પણ બતાવો. આ બાજુ રોડ છે. તમે બધા કહેતા હતા કે ગબ્બરભાઈનું ઘર ક્યાં હે? આ તમે જુઓ, ગબ્બરભાઈના ઘરે જ આવી ગયા આપણે વનના લઈને. રેડી, GJ 1 1510 લઈને આવી ગયા. અમારા સરવણભાઈ ઉપર જો ઊભા હે. ના ના, આટલે રાખો લે. તો ફાઇનલી સરવણભાઈની બધા ઉપર જ છે.
બીજો ફોન કાઢ.
અને અમે બધા ફાઇનલ એમાં સુરેશભાઈ અંદર ગયા. તેમનું ઘર પણ આ છે, તમે જોઈ શકો છો. એમનો બગીચો છે. હા, આત્માનું મંદિર છે. જો આ મંદિર છે તેમનું માતાજીનું, જે તમે જોઈ શકો છો. અમારા લાલસી બધા હવની પહેલાં અંદર જાય, ગબ્બરભાઈની ઉપર જ છે. જુઓ તમે આ ઘર ગબ્બરભાઈનું અને અર્જુનભાઈનું. રેડી. અમારા સુરેશને જે હવે આવે છે વનના અમારી પડી, તમે જુઓ. તો ફાઇનલી અમારા સુરેશભાઈ આવી ગયા. તમે જુઓ, અમારે એસપીન બે જણા આવે છે. તમે જુઓ આ ચેવા જો કે આ વીડિયો બ્લોગ શૂટિંગ કરે ભાઈ. હા, શું વાતો કરે જુઓ તમે. ગબ્બરભાઈ ઘરે આવી ગયા.
ચાલુ જ છે.
આપણે ચાલુ છે. બેઠા જુઓ તમે, શું ધારો તમે. આ ગબ્બરભાઈ ઘરે આવી ગયા અમે ફાઇનલ. તમે જુઓ, આ લાલોજી તમારે જુઓ જ ખરી. આ એસપી ગબ્બર. હા, તો ફાઇનલી અમે આવી ગયા ગબ્બરભાઈ ઘરે. હવે એ અમને બોલાવે તો જઈએ ઉપર. બે બ્લોગર છીએ. ગબ્બરભાઈ, તમે બધા કહેતા હતા કે ગબ્બરભાઈ ઘર બતાવો, આજ તમને બતાવી દઈએ. રેડી. અમારે એસપી ગબ્બર તો પેલા એમને કીધું ઉપર જવાનું. હે, ઉપર જવાનું કીધું કે હવે ચાલો, શૂટિંગ ચાલુ છે?
હા, બોલો બોલો.
હા રે, સીડી ગોતા હે.
તો
સીડી ગોતતા હે.
સરવણજી, હા, સરવણજી, કેમ છે? મજા? શું કહો અર્જુનભાઈ, બધા? તો અર્જુનભાઈ જોડે આવી ગયા, બરાબર.
ફોન કર્યા પણ તમે ફોનમાં
શૂટિંગ ચાલુ છે અત્યારે, એમનું કરશે.
શૂટિંગ ચાલુ છે એટલે ફોન કરે છે ફોન. બહાર છે હમણાં હાલ જ છે.
તો બધા કહેતા હતા કે ગબ્બરભાઈની ઓફિસ કેવી છે? આ શું જેમ કે ગબ્બરભાઈનું ઘર છે અને તેમની અંદર જ જેમ કે ઓફિસ છે. તો આપણે ચાલો ઓફિસમાં જઈએ. અત્યારે હાલ ઓફિસમાં કોઈ નથી, આ એસી ચાલુ છે. અને અમારા ભાઈ બેઠા સીઝર, અને આ સુરેશભાઈ વટિયાનો બંકો, અને અમારા શૈલેષભાઈ ગબ્બર, એસપી ગબ્બર કહી, અને અમારા લાલોભાઈ જુઓ તમે આ. અને આ એમનું જેમ કે એની અંદર તે બધા ગીતો ને બીતો ગાય છે. તો આજે અમારે જેમ કે ગીત ગાવાના લાલોભાઈ, બરાબર. હા, તમે જોઈ શકો છો. હા, અને આ છે, તમે જોઈ શકો છો. આ કયા ગીતનો ફોટો તમને ખબર નહીં હોય, મને ખબર છે, પણ હું તમને વિડીયો નહીં કહું. અને ગબ્બરભાઈ અને તમને આ એમના ભાઈની જેમ કે સરવણભાઈની ચેનલ હતી, જેનું નામ છે દેશી જીમ કિંગ 2. અને આ દેશી જીમ કિંગ ઈડ્યું, અને જેમ કે માહી ડિજિટલ અને એમડી ડિજિટલ, વિના ઠાકોર ઓફિશિયલ, અને આ માહી ડિજિટલ અને માહી ડિજિટલ અને અર્જુન ઠાકોર ઓફિશિયલ. તો એમને જેટલા જેમ કે સિલ્વર બટન જેમ કે 2, 4, 100 અને 7 છે, અને એક જેમ કે ગોલ્ડન બટન છે, તમે જોઈ શકો છો. તો હજી આગળ પણ તમને જેમ કે તમને મુલાકાત કરાવીશું. તમે જોઈ શકો છો આ કેવા બેઠા, જુઓ કરી.
આપણે અર્જુનભાઈનું પણ ગોલ્ડ બટન આવી ગયું, પણ હજુ પેકિંગ શું કે અનબોક્સ કર્યું નહીં, બરાબર.
અર્જુનભાઈનું આવ્યું પણ હજી જેમ કે અનબોક્સ નહીં કર્યું છે. સુરેશભાઈ એના વિશે કંઈ કહે. હા, એ તો બંકો.
આગળ બતાવીશ આપણે.
હા,
જય બાબારી.
જય બાબારી.
જો કમાલ લાલો ભાઈ તો હા ગીત ગાવાનો વિચાર રાખ્યો. હા, છે એમનું ઘર. રેડી? ઓકે. કોણ? હું તો 11-12 મહિને એટલે પૈસા હારા આવે. બરાબર. શું કેવું? તો આ છે ગબ્બરભાઈનું ઘર, બરાબર. આપણે આવી છે ગબ્બરભાઈ ઘરે વનના બીબી લઈને, બરાબર. જોઈ શકો છો તમે, ગબ્બરભાઈના ઘરે આવ્યા હો. અને આ ફોન લે આ ખીચામાં ગાલીએ અને જઈએ ગબ્બરભાઈ ઘરે. રેડી? ગાડી બંધ કરી દઈએ, ગાડી બંધ કરીએ હવે, બરાબર. એટલે હવે ઉતરીએ. તમે કહેતા હતા કે ગબ્બરભાઈ ઘર કેવું છે, ગબ્બરભાઈ આવી જીવન જીવે છે એ તમને બતાવીએ કેવું જીવન જીવે, તેમની લાઈફ સ્ટાઈલ અને જીવન. જો ચબૂતરો પણ છે, એટલે તમે જોઈ શકો છો અત્યારે હાલ.
અત્યારે હાલ અહીંયા આપણે આવી ગયા, તમને આખું ઘર ડિટેલ બતાવી દઈએ ઘરની. અને અંદર જઈએ. આ એમને અકોળો છે, તમે જોઈ શકો, બે બાજુ સીડી છે, ઘડિયાળ બડિયાળ ફૂલ સગવડ છે. તમે જુઓ, બધા અહીં જ રહે. રેડી? આ સીડી
રોજ
આપણે તો સરવણભાઈ ચા લઈને આવ્યા, બરાબર?
આપણા હાથે બનાવ્યા, બરાબર છે. પહેલી શ્રવણભાઈ હાથે બનાવ્યા, બરાબર.
જો સરવણભાઈ ચા લઈ રહ્યા, સરવણભાઈ ચા આપે રે, બરાબર?
પહેલી વાર બનાવ્યા, પહેલી વાર. શ્રવણભાઈ પહેલી વાર ચા જાતે બનાવીને લાયા આપણે, બરાબર.
બસ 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 બસ.
હવે મિત્રો, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો.
જો
ચેક કરો કેવો છે, કડવો છે કે મેઠો છે?
બરાબર, આપણે પીવાનો છે ચા.
ચાલો, હા, રેડી છે તો બરાબર.
Done done.
ચાલતા અર્જુનભાઈ.
ઠાકોરજીને ચાનો બનાવ્યો, ચાનો બનાવ્યો?
હા, એનો
ઠાકોરજીની ચા હે, તો આપણે ઠાકોરજીની ચા પીવાના, બરાબર?
વીડિયો લેવાનો.
કીધું ખરી વિડીયોમાં.
જો પેલા શોર્ટ શોર્ટ બ્લોગ બનાવો ને, આપણે ચાય લઈ જવાની.
રેડી છે.
અરે જેમ કે ઉપર ચડો, જો સરવણભાઈ ઉપર છે, આપણે ઉપર જોઈએ. અર્જુનભાઈની ઓલા કસરત કરાવતા હોય ને, આ અર્જુનભાઈનો ધાબો હોય, જોવો તમે, છે ને અર્જુનભાઈ ગબ્બરભાઈનો જો આ સબૂતરો. હા જો આ તેમનો ધાબો છે, તમે જુઓ. ટેરિસ ઉપર આપણે આવી ગયા. હા, અને અહીંથી તમે જુઓ એટલે આ રોડ છે. અને આ ભાઈ જો એક નવું કંઈક બનાવે છે. પેલી પડી આપણી વરના ગાડી. અને તમે જોઈ શકો છો અત્યારે હાલ કે અહીંથી તે વિડીયો બનાવે છે, તમે જુઓ. તો આ છે અર્જુનભાઈ ગબ્બરભાઈનું ઘર અને અહીંયાથી પણ સીડી છે, તમે જુઓ, બધી ગુરાથી ચડે એવું છે. અને ખૂબ ખૂબ એવા સારા સ્વભાવવાળા માણસો છે. ખરેખર આવા લોકોને સપોર્ટ કરો, મારું તો એ જ કહેવું છે. એટલે દરેક લોકો જેમ કે બનાસકાંઠાના હોય અથવા તો ઓલ ગુજરાતના હોય તો ગબ્બરભાઈ અર્જુનભાઈને સપોર્ટ કરો, કારણ કે તેમના ઘરે અત્યારે હાલ જેમ કે તમે જોઈ શકો છો કે જેમ કે તેમના ઘરે અત્યારે હાલ કોઈ પણ નથી, તે છતાં અમે જેમ કે એકલા ફરીએ છીએ. ગબ્બરભાઈ તે બહાર ગયેલા છે અને અર્જુનભાઈ પણ અત્યારે હાજર છે, પણ તેમને જેમ કે બધી જ પરમિશન આપી દીધી. કોઈ પણ જાતનું કોઈ અભિમાન નથી, કોઈ એવો જેમ કે કોઈ અમારી સાથે જેમ કે કોઈ પણ રીતે કોઈ જેમ કે ખરાબ વાત કરી નથી. તે તેમની રીતે જેમ રીતે પ્રેમથી જ બધી વાતો કરે છે, મજા આવી ગઈ અમને. અને તેમનું અત્યારે હાલ શૂટિંગ પણ ચાલુ છે, તમને બતાવવાની કોશિશ કરીશ, કારણ કે અત્યારે તેમની પ્રાઇવસી છે, હું બતાવી ના શકું, પણ તમને સોના સોને બતાવી દઉં, બરાબર? તે શું કરી રહ્યા છે તમને બતાવું. તો શૂટિંગનું ચાલુ કરે છે. રેડી?
તે શૂટિંગ કરતા હતા, આપણે બતાવી નહીં એક કોઈ પણ તોય આપણે બતાવ્યું, બરાબર. ગબ્બર પેન ખોટી ખરાબ જેમ કે કમેન્ટ કરતા હોય, કરતા નહીં, કારણ કે તમે જોઈ શકો છો અત્યારે હાલ અમારા લાલો ભાઈ જો, હા, ચેવા ઊભા પણ જુઓ જ ખરી. હા, શું કરે છે શિખર? જો ફોટો પાડો, મારો ફોટો પાડો. જો કેવા ઊભા તમે જુઓ ખાલી. આ જેમ કે એમનું જ ઘર છે એવી રીતે જ તે બધા લોકો ફરી રહ્યા. ખરેખર જેમ કે ખૂબ એવા સારા સ્વભાવના માણસ છે અને મજા આવી ગઈ અમને તો, કારણ કે વ્યક્તિ આ ઉપર ઓળખાય. કારણ કે કોઈ અમુક લોકો કહેતા હોય કે ગબ્બરભાઈ જેમ કે ઘરે હોય તો એમ કહેશે ઘરે નથી હોતા, પરંતુ અમે આજે રૂબરૂ જોઈ લીધું, બરાબર, કે એ ઘરે હોય કે ના હોય, બાકી તમારા માટે ફૂલ સપોર્ટ હોય છે. જુઓ તમે, આ રામાપીરનું છે, જો આ એમનું રસોડું, બરાબર, અને આ તેમનું જીમ કરવાનું અને આ એમનું બધી વસ્તુ સામગ્રી. અને આગળ તમને ઓફિસ તો બતાવી હતી, બરાબર.
તો ભાઈ કોમેન્ટ કરી હતી પણ ભાઈ હાજર નહીં, એટલે બહાર જાય છે.
હા, અહીંથી અમે જુઓ કોઈક કરે છે, સરવણભાઈ કોઈક કરે છે, બરાબર.
અને ભાઈને લેવાની ફોન કર્યો. જય બાબારી, જય રામાધણી. અમારે ભાઈની આઈડીને ફોલો કરજો. જય બાબારી. જય બાબાજી.
જો જો અમારા સુરજની તો આ ચો વિડીયો બનાવે રહ્યા, અર્જુનભાઈ પણ છે. અને તેમનું ઘર આખું ટોટલી તમને બતાવ્યું, નીચે પણ એવું જ છે, તમે જોઈ શકો છો. એમનું રસોડું છે, બરાબર. તે અંદર આપણે નથી બતાવી શકતા. જય બાબા રે, જય બાબા.
લગે
તમે આવો દર બીજી, તમે જ નહીં હોતા.
નહીં આવશે આવશે રાષ્ટ્રીય કે રાષ્ટ્રીય હે બોલો જાઓ કે.
એ વીડીટી આ ઘર આપણા ચારનું લઈ લે એવું લાગે. તો ફાઇનલ ગાઈસ, આપણે જો
તો અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરના, સરવણ ઠાકોરના ચોથો ભાઈ કોણ છે તમને ખબર નહીં હોય, આજ તમને બતાવું રિયલ. જો આ છે ગબ્બરભાઈ ઠાકોર અને આ છે અર્જુન ઠાકોર, આ છે વનાજી રતનજી ઠાકોર અને તેમનો ચોથો ભાઈ આ તમે જુઓ, કોઈને ખબર નહીં, એમનું નામ જ છે વિક્રમ ઠાકોર, બરાબર. તમે જુઓ, તેમના આવી ગયા છે. તમે જોશો આ છે જેમ કે ચબૂતરો, તમે જોઈ શકો છો, જેમ તેમના વિડીયોમાં પણ આવે છે. અને જે વર્ષોથી તેમના ઘરે રામાપીરની પણ તમે જોઈ શકો છો. આ છે અર્જુનભાઈ, રેડી? હા, છે તેમના મિત્ર બંકો. જય જય રામાપીર. રેડી? અમારા સુરેશભાઈ ભાઈ બેઠા, જુઓ, આ તેમનું જ ઘર છે. હા, સીઝર અમારા હપ્તા ખેંચે બધાને. સરવણભાઈ ઊંઝે જુઓ, ખાલી કાચા હે, રાતના એમને શૂટિંગ હોય એટલે.
એ ભાઈ ચાલ.
અર્જુનભાઈ અડ્યા હે હવે નેજા લઈને. તમે જો, સરવણભાઈ પણ હવે અડ્યા. આ તેમનું ઘર છે, બરાબર? ફાઇનલી અમારે એસપી ગબ્બર.
એટલે હવે ચાય આપણે ચા લેવાની.
ચા, અર્જુનભાઈ ચા લેવાની.
બે પેકેટ ચા લેતા રહેજો હમણાં.
તમે જુઓ સરવણભાઈ, જુઓ કેવા ફોટો પડાવે.
અર્જુન ઠાકોર જોડે ગબ્બર ગબ્બર રે જોડે જઈને તારું રે
હા, આપણે જીમમાં દોડવાનું જુઓ જ ખરી આમ. હા,
વિડીયો કોલ ઉપર જઈ તારું રે.
મારો એક પાડ દેજે, મારો એક પાડ દે.
હા, લઈ જાઓ ભાઈ.
એસપી.
મારા પાડો યાર, તમે ફોનો ભરવા આવતા નહીં જોડે. શોલે પિક્ચરમાં જેમ જેમ જો એક બે ચા તો આવતો અમને યાર, એડવર્ટાઈઝ થઈ જાય, બે કામ વિડીયો લઈ લે. અરે
શ્રવણભાઈ, આપણે મારા આઈડી છે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં,
તો
ખાલી એવું બોલવાનું કે લાઈક કરો, એમ તો બોલી ગયા.
ખાલી એના વિશે બે શબ્દ બોલી દઈએ. હા,
બોલે છે.
તમારો
તમારું લઈ લો.
તમારો અલગ બ્લોગ બની
વારો આવ્યો.
એટલે તમારે ફેમસ નહીં થવાનું, હારો
આપણો.
હે,
હારો આપણે ભાઈને હારે રહેવાનું. એટલે
પણ એમ નહીં, ભાઈને બોલ, મોરે બોલે કે તને હું બોલતો નહીં.
હા,
એવું નહીં, એ તો એડિટ કરી નાખશે.
મારા કે તમે મારા કે
એવું લાગે કે કઈ ખરાબ છે તો કાઢ નાખશું આપણે.
વિચારી વિચારી બોલવાનું નહીં, ખાલી જે બોલવું એ બોલી દેવાનું.
શું હે, પબ્લિકને લાગે કે ના ફરે છે, બ્લોગ બનાવે છે એમ, બીજું કઈ નહીં.
ચલો ભાઈને મુલાકાત કરીએ.
જો આ એમને જીમ કરે. અચ્છા,
તો ચાલો મિત્રો, આપણે અરવિંદભાઈ જોડે પણ મુલાકાત કરી અને ગબ્બરભાઈ તો હાજર છે જ નહીં, બરોબર?
સરવણભાઈ ઉપર તો નહીં જાય ને? જોવા જાય હે?
હાજર છે. તો આપણી આઈડી વિશે પણ બે
તો આપણે હવે
કઈ ચેનલ છે કહેજો મને.
VDT Gujarati, VDT Gujarati.
હે, VDT Gujarati.
હા, તો દોસ્તો અમે આવી ગયા છે જેમ કે ગબ્બરભાઈ અને અર્જુનભાઈના ઘરે આવ્યા છે અને જેમ કે એ મારી ચેનલ વિશે થોડું ઘણું બોલશે તો.
તમારે ભાઈની ચેનલ છે VDT Gujarati, તો એ ચેનલને શેર કરજો, સપોર્ટ કરજો. અવારનવાર જે ભાઈના વિડીયો આવે એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. બધાને જય બાબારી, જય રામાધણી, જય અખતમાં.
હા, તો આ છે એમની ઓફિસ. જેમ કે મારી હારે તેમને જે કે સિલ્વર પ્લે બટન આવ્યું હતું આજથી લગભગ 6-7 વર્ષ પહેલાં, તો મારે પણ તે દિવસે આવ્યું હતું. બેને જેમ કે સાથે જ આવ્યું. એમને મારી ડિજિટલનું આવ્યું હતું ને મારે VDT ગુજરાતીનું આવ્યું હતું. અત્યારે હાલ જેમ કે તેમને બીજી પણ જેમ કે ચેનલો છે ઘણી બધી. તો તમારે જેમ કે પર્સનલ ચેનલનું નામ?
અર્જુન ઠાકોર ઓફિશિયલ.
હા, તો દોસ્તો તમે જેમ કે એ ચેનલને પણ તમે જેમ કે તમે સપોર્ટ કરજો, અર્જુન ઠાકોર ઓફિશિયલ ચેનલને, બરાબર? તો જય માતાજી.
એનું મિલિયન થઈ ગયા, હમણાં ટૂંક સમયમાં આવું આવી જાય બોલ.
હા, તો એમને પણ આવી જશે જેમ કે ગોલ્ડ બટન. આ છે અમારા એસપી ગબ્બર.
ફોટો પાડી લઈએ.
જો અમારા સુરેશભાઈ તો ચા પીવે રહ્યા, સરવણભાઈ પી રહ્યા આવની પહેલાં. અમારા લાલો ભાઈ હજી પીવે રહ્યા, એસપી પીતા નહીં. મારે હજી બાકી જ છે, બરાબર.